નમસ્કાર દોસ્તો, હું દર્શન રાવલ. જેની ઘણા લાંબા ટાઈમથી રાહ જોવામાં આવતી હતી પીએસઆઈની પરીક્ષા અને જેના માટે સરકારે નવા આરઆર ડિક્લેર કર્યા છે અથવા તો આપણે કહી શકીએ અભ્યાસક્રમ માટેની પેટર્ન ડિક્લેર કરી છે, જેથી કરી વિદ્યાર્થીઓની આતુરતાનો એક અંત આવે છે. વિદ્યાર્થીઓને જે અત્યાર સુધી કુતૂહલ હતું કે કયા પ્રકારે સિલેબસમાં ફેરફાર કરવામાં આવશે, તો યાદ રાખો કે જૂની પેટર્ન પ્રમાણે ત્રણ અલગ અલગ પરીક્ષાના તબક્કા હતા. એક ફિઝિકલ હતી, ત્યાર પછી એક લેખિત હતી, મતલબ પ્રિલિમ પરીક્ષા હતી અને ત્યાર પછી મેઇન્સ એક્ઝામ હતી. એની જગ્યાએ નવી પરીક્ષા પદ્ધતિ મુજબ બે પ્રકારની મતલબ બે પ્રકારના તબક્કા રહેશે, જેમાં એક ફિઝિકલ અને ત્યાર પછી લેખિત પરીક્ષા. અત્યાર સુધી ફિઝિકલની અંદર માર્ક્સ દેવામાં આવતા હતા, મતલબ કે દોડની અંદર જે વિદ્યાર્થીઓ એકદમ સ્પીડથી દોડ કમ્પ્લીટ કરતા એને વધુ માર્ક્સ રહેતા. તો હવેથી આ માર્કિંગ કાઢી નાખવામાં આવ્યું છે. જે વિદ્યાર્થીઓ આ ક્વોલિફાઈડ કરશે, જે સમયની અંદર પૂર્ણ કરી દેશે, એ વિદ્યાર્થીઓ લેખિત પરીક્ષા આપી શકશે. લેખિત પરીક્ષાની અંદર અહીંયા આગળ યાદ રાખો કે બે અલગ અલગ પેપર રહેશે. પહેલો પેપર જે રહેશે જનરલ સ્ટડી માટેનો કહેવાય છે અને જે બીજો પેપર છે ગુજરાતી અંગ્રેજી ડિસ્ક્રિપ્ટિવ કહેવાય છે. તો બે પેપર રહેશે લેખિત પરીક્ષા માટે. પહેલા પેપરની આપણે વાત કરીએ તો એના માટે ટોટલ બસો માર્ક્સ રહેશે અને એના માટે ત્રણ કલાકનો સમય મળશે. તો બસો માર્ક્સનો પહેલો પેપર, ત્રણ કલાકનો સમય છે. હવે આ જે બસો માર્ક્સનો પહેલો પેપર લેવાશે એની અંદર બે ભાગ પાડવામાં આવશે. પહેલો ભાગ જે રહેશે સો માર્ક્સનો, એમાં મેથ્સ અને રિઝનિંગ રહેશે અને પહેલા પેપરનો બીજો ભાગ જેની અંદર સો માર્ક્સ રહેશે, જેમાં જનરલ સ્ટડીના વિષય હશે. તો પહેલા પેપરમાં પહેલો ભાગ છે જેમાં મેથ્સ પચાસ માર્ક્સનું અને રિઝનિંગ પચાસ માર્ક્સનું, અને પહેલા પેપરમાં જે બીજો ભાગ છે એની અંદર જનરલ સ્ટડીના વિષય છે, જેમાં હું અલગ અલગ નામ બોલું છું. પહેલા પેપરમાં બીજો ભાગ જેમાં બંધારણ અને જાહેર વહીવટ પચીસ માર્ક્સનું છે, ત્યાર પછી ઇતિહાસ, ભૂગોળ અને સાંસ્કૃતિક વારસો પચીસ માર્ક્સનું છે, કરંટ અફેર્સ અને જનરલ નોલેજ પચીસ માર્ક્સનું, અને એ જ રીતે પર્યાવરણ, સાયન્સ એન્ડ ટેક અને ઇકોનોમિક્સ પચીસ માર્ક્સનું છે. તો આ પ્રકારે સો માર્ક્સ અને સો માર્ક્સ એવા બે અલગ અલગ વિભાગ પહેલા પેપરની અંદર રહેશે. યાદ રાખો, બંને વિભાગની અંદર ચાલીસ ચાલીસ ટકા માર્ક્સ લાવવા ફરજિયાત છે. મતલબ કે મેથ્સ અને રિઝનિંગનો પોર્શન છે એમાં સોમાંથી ચાલીસ ગુણ લાવવા અને જનરલ સ્ટડીના વિષયવાળો જે બીજો ભાગ છે એમાં પણ ચાલીસ માર્ક્સ લાવવા જરૂરી છે. જો ચાલીસ અને ચાલીસ ટકા માર્ક્સ લાવ્યા હશે તો જ બીજું જે પેપર છે ગુજરાતી અંગ્રેજીવાળું એ ચેક કરવામાં આવશે. હવે આપણે વાત કરીએ બીજા પેપરની, તો બીજા પેપરની અંદર સો માર્ક્સ રહેશે અને ત્રણ કલાકનો સમય રહેશે. અને બીજા પેપરમાં ડિસ્ક્રિપ્ટિવ છે, પરંતુ જે પહેલો પેપર લેવામાં આવશે એની અંદર એમસીક્યુ બેઝ રહેશે. હમણાં આપણે જે વાત કરી મેથ્સ, રિઝનિંગ અને જનરલ સ્ટડીના વિષયો, તો જે પહેલો પેપર છે એ એમસીક્યુ બેઝ રહેશે અને જે બીજો પેપર છે સો માર્ક્સનો ગુજરાતી અંગ્રેજીવાળો એમાં ડિસ્ક્રિપ્ટિવ રહેશે. તો અહીંયા આગળ યાદ રાખવાનું છે કે બીજા પેપરમાં સિત્તેર માર્ક્સનું ગુજરાતી ડિસ્ક્રિપ્ટિવ છે અને બીજા પેપરમાં ત્રીસ માર્ક્સનું અંગ્રેજી ડિસ્ક્રિપ્ટિવ આપવામાં આવેલું છે.
તો બીજું પેપર જેમાં સો માર્ક્સ અને જેના માટે ત્રણ કલાકનો સમય, જેમાં સિત્તેર માર્ક્સનું ગુજરાતી અને ત્રીસ માર્ક્સનું અંગ્રેજી રહેશે. યાદ રાખો કે બીજા પેપરમાં બંને ભાગની અંદર ગુજરાતીમાં અને અંગ્રેજીમાં ક્વોલિફાઈંગ માર્ક્સ ચાલીસ ટકા લાવવા જરૂરી છે. એનો મતલબ એ થાય કે સિત્તેર માર્ક્સનું ગુજરાતી હોય તો ચાલીસ ટકાના હિસાબે અઠ્યાવીસ માર્ક્સ લાવવા જરૂરી છે. અને એ જ રીતે અંગ્રેજી જે ટોટલ ત્રીસ માર્ક્સનું છે ડિસ્ક્રિપ્ટિવ, તો એમાંથી ચાલીસ ટકાના હિસાબે બાર માર્ક્સ લાવવા જરૂરી રહેશે. આ મતલબ આટલા ચાલીસ ટકા માર્ક્સ હશે દરેક ભાગની અંદર તો જ તમે મેરિટની અંદર આવી શકશો, તો જ ક્વોલિફાઈ તમે થશો. જો આની કરતાં ઓછા માર્ક્સ હશે તો મેરિટમાં નામ નહીં જ આવે. પણ એનો મતલબ એવો નથી કે ચાલીસ ટકા દરેક વિભાગમાં લઈ આવ્યા તો પરીક્ષા પાસ કરી એવું નથી. ચાલીસ ટકા હશે તો મેરિટની અંદર નામ આવી શકશે, ત્યાર પછી તો મેરિટ ગણાશે. હવે આપણે વાત કરીએ છીએ કે જે બીજા પેપરની અંદર પહેલો વિભાગ ગુજરાતી માટેનો છે, એમાં એસે રહેલો છે જે ત્રીસ માર્ક્સનો વેટેજ ધરાવે છે, પ્રિસાઇઝ રાઇટિંગ છે જે દસ માર્ક્સનું છે, કોમ્પ્રિહેન્શન છે દસ માર્ક્સનું, રિપોર્ટ રાઇટિંગ છે દસ માર્ક્સનું અને લેટર રાઇટિંગ છે દસ માર્ક્સનું છે. એમ કરી ટોટલ સિત્તેર માર્ક્સ છે. અને બીજા પેપરમાં અંગ્રેજી જે ત્રીસ માર્ક્સનું છે એમાં પ્રિસાઇઝ રાઇટિંગ છે એ દસ માર્ક્સનું છે, કોમ્પ્રિહેન્શન છે દસ માર્ક્સનું અને translation from Gujarati to English એ દસ માર્ક્સનું છે. આમ કરી આખા સિલેબસની પેટર્ન રહેલી છે. તો આગામી સમયની અંદર પીએસઆઈની ભરતીમાં આ પ્રકારની પેટર્ન રહેશે દોસ્તો. અને WORLD INBOX academy ખાતે પીએસઆઈ માટેની અલગ અલગ બેચો સ્ટાર્ટ થવાની છે. જે વિદ્યાર્થીઓએ વધુ માહિતી લેવાની હોય તો એ ચોક્કસથી એકેડેમીના નંબર ઉપર સંપર્ક કરી શકશે, વધુ વિગત મેળવી શકશે. Thank you.